28મી ઓગસ્ટ 2025ના રોજ સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીમાં ગુજરાતના 81 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં 4.25 ઇંચ, કવાંટમાં 3.15 ઇંચ, દેવગઢબારિયામાં 2.95 ઇંચ, જેતપુર પાવીમાં 2.91 ઇંચ અને વ્યારામાં 2.36 ઇંચ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી. આજે 28મી ઓગસ્ટ 2025ના રોજ ભારે વરસાદ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લા. હળવોથી મધ્યમ વરસાદ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ, પાટણ, રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી સહિત રાજ્યના અન્ય જિલ્લાઓ. 29મી ઓગસ્ટ 2025ના રોજ ભારે વરસાદ મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, નર્મદા, છોટા ઉદેપુર, તાપી, ડાંગ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લા. હળવોથી મધ્યમ વરસાદ બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, મહેસાણા સહિત.